Rajkot શહેરની ઓબીસી સોશિયલ એક્ટિવિટી કમિટી દ્વારા આગામી એકત્રીસમી ઓગસ્ટ રવિવારના રોજ હેમુ ગઢવી હોલ ખાતે સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમારંભમાં ધોરણ બાર અને દસના ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરનાર ઓબીસી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવશે. આ સન્માન સમારંભનો મુખ્ય ઉદ્દેશ્ય આ તેજસ્વી વિદ્યાર્થીઓને ઔપચારિક રીતે બિરદાવવાનો અને તેમને ભવિષ્યમાં વધુ પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ કાર્યક્રમની વધુ માહિતી આપવા માટે આયોજકોએ Abtak Mediaની મુલાકાત લીધી હતી.
ઓબીસી સમાજ એટલે સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે, જે વર્ષોથી આજે જ્યારે આપણું લોકશાહી અને આઝાદી પછી જ્યારે આપણી બંધારણનું ઘડાણું ત્યારે એ સમાજને, ઓબીસી સમાજને સત્યાવીસ ટકા એક રિઝર્વેશનની જગ્યા આપણને ઓબીસી સમાજને આપવામાં આવી. પણ ઓબીસી સમાજ એટલે એની ઓળખની વાત કરીએ તો ખૂબ જ મહેનતકક્ષ સમાજ છે. એની પાસે આર્થિક કે કોઈ સંપત્તિ નથી, એવી રોકડ નહોતી કે એની પાસે જમીન જાયદાદ નહોતી, જેના હિસાબે મૂળ વ્યવસ્થા હારે જોડાય એ હેતુથી સત્યાવીસ ટકા રિઝર્વેશન બંધારણમાં અને આપવામાં આવેલી હતી. પરંતુ મહેનતકક્ષ વર્ગના હિસાબે આજે વર્ષોથી પોતે જાતિ આધારિત ધંધા કે જે જે વર્ગને ઓબીસી સમાજમાં આવતા હોય એ પોતે જાતિગત ધંધા કરતા, રોજગાર કરતા અને એમાંથી નાના મોટી નાના મોટી બચતો કદાચ થાય તો વડીલો કે માવતર કે એને શિક્ષણ તરફ વધુ કેમ વળે. અને શિક્ષણ વસ્તુ એક એવી છે કે એનાથી પોતે જાગૃત થાય છે, એનો પરિવાર અને સમાજ જાગૃત થાય છે અને એ સમાજના હિસાબે દેશ અને રાષ્ટ્રને કે રાજ્યને જાગૃતતામાં સહયોગ અને સાથ આપે છે. જેના હિસાબે આખું શિક્ષણ તરફ વધુ વાળવાની છે. હજુ પણ જે રિઝર્વેશન છે અને ઘણી બધી આજે સરકારી નોકરીઓ છે, પ્રાઇવેટ જોબ છે અને અમુક બિઝનેસમાં ડાયરેક્ટ પ્રાઇવેટ કંપનીઓમાં પણ જોબ હોતી હોય છે. પણ મૂળ હેતુ જે સત્યાવીસ ટકા અનામત જે રિઝર્વેશન આપેલું છે, જેમાં હજી આર્થિક રીતે ખૂબ જ હજી સામાજિક રીતે નબળા વર્ગ છે. કેમ કે ભૂતકાળમાં જ્યારે ઓબીસી સમાજને રિઝર્વેશન આપવામાં આવ્યું ત્યારની આબાદી લઈ અને આજની આબાદી એ ધ્યાને લેતા આજે ઘણો બધો વધારો થયો છે એ સમાજના સમાજોનો. તો એની જે ટકાવારી ગણતરીમાં લેવા જાય તો આજની તારીખે હજી જે ભરતી પ્રક્રિયા હોય કે બાળકોને આજે એને ન્યાય મળવો જોઈએ અને એને રિઝર્વેશન કોટામાં ભરતી થવી જોઈએ, એમાં હજી ઘણી બધી નાની મોટી જરૂરિયાત હોય પણ છતાં જરૂરિયાત પૂરી થતી નથી, કેમ કે ભરતી પ્રક્રિયાનું પ્રમાણ અને માત્ર સરકાર લેવલે ઘણું બધું હજી પ્રક્રિયા આવતી હોય છે, પણ જે રીતના જે ભરતી આવી જોઈએ, જે અત્યારે આઉટસોર્સિંગથી જે અત્યારે ભરતી થાય છે એના બદલે સરકાર દ્વારા જો ભરતી થાય તો શું છે કે એને દરેક સમાજ, દરેક વર્ગને લાભ મળે, દરેક વર્ગને. જેમ આજે બિન અનામત આયોગ બન્યું અને ગરીબ લોકો બાળકો જે છે એને હક અને અધિકાર અને એને લાભ મળવા માંડ્યા, ખૂબ સારી બાબત કહેવાય કે આ સરકાર જે છે કે દરેક વર્ગનું, દરેક ગરીબ વર્ગનું વિચારે છે અને એ લોકોને ન્યાય આપવા માટેના પ્રયત્નો કરે છે. તો એ હેતુ માટે જ અમે જે બક્ષીપંચ સમાજ છે, ઓબીસી સમાજ, એના વિદ્યાર્થીઓ જાજુ જાજુ ભણે, વધારે ભણે અને આ જે વિકસિત સમાજો સાથે કદમ સે કદમ મિલાવે અને ભવિષ્યમાં જગ્યા ઉપર, બધી સરકારી જગ્યા ઉપર હોય પોસ્ટિંગ મળે અને પોતાનું ટેલેન્ટ અને સેવા આપે. અમારે ઓબીસી સોશિયલ એક્ટિવિટી કમિટી દ્વારા એકત્રીસ ઓગસ્ટ રવિવારના રોજ હેમુ ગઢવી હોલ ખાતે રાજકોટમાં અભ્યાસ કરતા અને જે પાસ થયેલા વિદ્યાર્થીઓ છે પંચ્યાસી ટકા ઉપરના, દસ ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ અને સીબીએસઈ બોર્ડના દસમા ધોરણ અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને અમે આ સન્માનિત કરવાના છીએ. જેની અમે ઇમેજ એક બનાવી છે, એમાં નિયમ છે અને એ વાયરલ કરી છે પોસ્ટ દ્વારા અને એમાં એમાં અમે ગૂગલ લિંક પણ અમે એમાં મૂકેલી છે. અમારો રાજકોટનો ટાર્ગેટ એવો અંદાજ છે કે ભાઈ આઠસોથી હજાર વિદ્યાર્થી અને વધી પણ શકે, જે અમારે પ્રોત્સાહન કરવાના છીએ, એને મોમેન્ટો આપી અને આકર્ષક એક ગિફ્ટ આપી. અને અમારો ઉદ્દેશ અને હેતુ કે ઓબીસી સમાજના જે વિદ્યાર્થીઓ છે એક તો પ્રોત્સાહિત થાય અને એના વડીલોને પણ એને ગર્વ થાય કે અમે આવડો મોટો સમાજમાં અમે એક અમારો વર્ગ આવે છે અને અમારું આવડું મોટું બહુમાન અને સન્માન અમારા વિદ્યાર્થીઓનું કર્યું, એટલે એના પેરેન્ટ્સ અને વિદ્યાર્થીને પણ એને ઉત્સાહ વધે. એની અમે ગૂગલ લિંક ઉપર બધી આખી માહિતી મૂકેલી છે અને પાંચ તારીખ સુધીની અમે ડેડલાઇન આપી છે. હા, એટલે ત્યાં સુધીમાં બધાની ફોર્મ આવી જશે અને એનું પછી ત્યાર પછી અમારે કેવી રીતના લિંકને ઓપન રાખવી કે કેમ, એટલે એ મુજબનું અમારું આયોજન છે. Rajkot O B C social activity committee દ્વારા તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ હેમુ ગઢવી હોલ ખાતે ઓબીસી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં રાજકોટમાં વસતા ઓબીસી સમાજમાં આવતા દરેક સમાજના વિદ્યાર્થીઓ ખ્યાલ જે અમે ઇમેજ મૂકી છે અને એમાં ગૂગલ લિંક મૂકી છે એ ઓપન કરી અને દરેક સમાજના લોકોએ, ઓબીસીમાં આવતા સમાજના અગ્રણીઓએ, એમાં પ્રમુખોએ આ લિંક શેર કરેલી છે, એ પોતે લિંક ઓપન કરી અને દરેક સમાજના વિદ્યાર્થીઓ આ લિંક ઓપન કરીને વહેલી તકે અને ઝડપથી વધુમાં વધુ કોઈ પણ ઓબીસીમાં આવતા સમાજના વિદ્યાર્થી રહી ન જાય એ વહેલી તકે આ લિંક ઓપન કરી અને ફોર્મ ભરી અને પાર્ટિસિપેટ બને એવી હું વિનંતી કરું છું.